મિત્રો, જય માતાજી, જય મામાદેવ. મિત્રો, કોઈ પણ કુળમાં કુળદેવી મેન ગણાય છે અથવા તો કુળના દેવ મેન ગણાય છે. અને મિત્રો, એકમાત્ર કુળદેવી અને કુળના દેવ એવા હોય છે કે બંધનમાં નથી આવતા, કોઈના બાંધ્યા બંધાતા નથી અને કોઈના રોક્યા રોકાતા નથી. કોઈ પણ વ્યક્તિ ગમે એવો પારંગત હોય, તાંત્રિક હોય કે કર્મકાંડી હોય કે મહાન વિદ્વાન પણ કેમ ન હોય, તો એ કુળદેવી કે કુળના દેવ બંધાય નહીં. પણ પોતાના જ કુળનો કોઈ દેવ માતાજીની આડો બેહી જાય તો કુળદેવી બંધાઈ જાય. બાકી બીજું કોઈ કુળદેવીને કે કુળદેવતાને બાંધી ન શકે. તો મિત્રો, આપણે પહેલાં એ જાણીએ કે કયા એવા આપણા કુળના દેવ હોય છે કે જેના દ્વારા આપણી કુળની દેવી બંધાઈ જાય, કુળના દેવ બંધાઈ જાય. જ્યારે મિત્રો વૃક્ષ કપાય છે, કોઈ પણ ઝાડ કપાય છે, ત્યારે એનો પોતાનો જ હાથો બની અને કુવાડીની મદદ કરે છે, ત્યારે મિત્રો વૃક્ષનું ઝાડ કપાય છે. તો બસ આવી રીતે જ આપણા કુળનો પ્રેતયોનિમાં ભટકતો કોઈ અતૃપ્ત પિતૃ આત્મા આપણી કુળદેવીની આડો બેસી જાય તો આપણી કુળદેવી બંધાઈ જાય છે. હવે મિત્રો વાત કરીએ, કુળદેવી akhil brahmand ni janeta છે અને મહાશક્તિ છે, અને પિતૃ એક સામાન્ય જીવાત્મા. તો પિતૃ આગળ કુળદેવી કેમ બંધાઈ જાય છે, મહાસત્તા કેમ બંધાઈ જાય છે? તો મિત્રો અહીંયા વાત આવે છે ધર્મની, કે ધર્મ એટલે હું? ધર્મ એટલે મિત્રો ધર્મના માર્ગે હાલવું, સત્યનો સાથ આપવો, કોઈનું અહિત ન કરવું, આ છે ધર્મ. જેમ કે હું મિત્રો તમને ઉદાહરણ તરીકે સમજાવું તો તમને સમજવામાં થોડીક સરળતા રહેશે. મિત્રો, આપણી ઉપર પહેલો અધિકાર આપણા મા બાપનો હોય છે, આપણા માવતરનો હોય છે, જે આપણને જન્મ આપ્યો, જન્મ આપી અને આ દુનિયામાં આપણને લઈ આવ્યા, જેણે 9 9 મહિના સુધી આપણો ભાર ઝીલો, પોતાના દેહમાંથી કાઢીને આપણું પેટ ભર્યું, જેણે આંગળી પકડીને આપણને હાલતા શીખવાડ્યું, જીવન જીવતા શીખવાડ્યું, આપણી જરૂરિયાતો પૂરી કરી. તો પહેલો અધિકાર આપણા મા બાપનો આપણી ઉપર હોય છે અને બીજો અધિકાર કુળદેવીનો હોય છે. જે માતા આપણું ધ્યાન રાખે છે, આખા પરિવારનું, આખા કુળનું ધ્યાન રાખે છે, બધાયની રક્ષા કરે છે. તો બીજો અધિકાર કુળદેવી માને આપવામાં આવ્યો છે. અને આ છે ધર્મ, આ ધર્મનો માર્ગ છે. અને પિતૃ જે છે એ માવતરની શ્રેણીમાં આવે છે, મા બાપની શ્રેણીમાં આવે છે, એ આપણા મા બાપ કહેવાય છે, આપણું લોહી છે. એટલે કુળદેવી પહેલા પિતૃ હોય છે અને પિતૃનો આપણી ઉપર અધિકાર હોય છે. તો આ એક ઈશ્વરનો નિયમ છે, આ એક ઈશ્વરનો ધર્મ છે.
અને એટલા માટે પિતૃ કુળદેવીની આડા બેસી જાય તો કુળદેવી કે કુળના દેવ બંધાઈ જાય છે. અને મિત્રો, જે લોકો પોતાના મા બાપની સેવા નથી કરતા, પોતાના મા બાપને માનતા નથી, એમને તકલીફ આપે છે, દુઃખ આપે છે, મા બાપની અવગણના કરે છે, મા બાપની કદર નથી કરતા, આવા લોકોનો કુળદેવી સાથ નથી આપતી, કુળદેવતાએ સાથ નથી આપતા કે માતાજી રક્ષા નથી કરતા. જેને પોતાના મા બાપની કદર ન હોય એ કુળદેવીની શું કદર કરવાના હતા? એટલા માટે આવા વ્યક્તિનો કુળદેવી ત્યાગ કરી દે છે. ભલે આપણે માતાજીના દીવાબત્તી ન કરીએ, પૂજાપાઠ ન કરીએ, એમની સાધના, મંત્ર જપ, નોરતાના ઉપવાસ આવું કાંઈ પણ ન કરીએ અને ફક્ત મા બાપની સેવા ચાકરી કરીએ, તોય મિત્રો આપણી સેવા ચાકરી, આપણા જપ તપ, આપણી સાધનાઓ માતાજી સુધી પૂગી જાય છે, ઈશ્વર સુધી પૂગી જાય છે. અને મા બાપ છે એ શિવ પાર્વતીનો અંશ છે. શિવ પાર્વતી છે એ મા બાપમાં જ સમાયેલા છે. આપણી કુળદેવી એ મા બાપમાં સમાયેલી છે. તો મિત્રો, પેલા મા બાપની સેવા કરજો, પછી કુળદેવીની સેવા કરજો. તો જે લોકોનું ધર્મ કામ ન કરતું હોય, કુળદેવી કામ ન કરતી હોય, કુળના દેવ કામ ન કરતા હોય, તો પેલા મિત્રો એ જાણી લેવું કે આપણા કુળનો કોઈ અતૃપ્ત પિતૃ આત્મા ભટકતો તો નથી ને. કારણ કે મેં 99% કેસ તો એવા જ જોયા છે મિત્રો કે કુળદેવી આડા પિતૃ બેઠેલા હોય છે. આપણે માતાજીને માનતા માનીએ, મન્નત માનીએ અને છતાંય માતાજી આપણા કામ ન કરે, તો મિત્રો એનું બસ સર્વપ્રથમ એક જ કારણ હોય કે એની આડા પિતૃ બેસી ગયા હોય. તો પહેલાં એ જાણી લેવું કે આપણી કુળદેવી આડો કોઈ આવો પિતૃ તો બેઠેલો નથી ને. તો આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. ફરીવાર મળશું એક નવા વીડિયો સાથે. બધા મિત્રોને મારા જય માતાજી, જય મામાદેવ.